તો નમસ્કાર મિત્રો મિત્રો નરેશ પટેલે ચૈતરભાઈ વસાવાને વળતો જવાબ આપ્યો છે. હું તમને તે વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
ચૈતરભાઈને આપના માધ્યમ દ્વારા જવાબ આપું છું. તમે તો પહેલીવાર ચૂંટાયા છો. આ રાજ્ય સરકાર સોળ સત્તરથી આ વિદ્યાર્થીઓની ચિંતા કરે છે. સોળ સત્તરમાં યોજના ગુજરાત સરકારને મારે વિશેષ અભિનંદન આપવા છે કે ભારત સરકાર જે પંચોતેર ટકા સહાય ચૂકવે છે અને પચીસ ટકા આપણે એમાં ઉમેરો કરીએ, તેમ છતાં જે એની ફીસની અંદર જે રકમ જે સીલિંગના આધારે એફઆરસીએ જે નક્કી કરેલી રકમ પ્રમાણે આપણે પૂરેપૂરી ચૂકવવાનો પ્રયત્ન કરે છે અને એમાં રાજ્ય સરકાર વધારાની પણ રકમ ચૂકવે છે અને આદિજાતિ વિદ્યાર્થીનો અભ્યાસ બગડે નહીં એની બિલકુલ ચિંતા આજે પણ કરી રહી છે. એટલે ચૈતરભાઈ હોય કે અન્ય લોકો હોય એ એના રીતે.
તો મિત્રો, નરેશભાઈ પટેલ એવું કહે છે કે ચૈતરભાઈ વસાવાને હું એટલો જવાબ આપવા માંગુ છું કે તમે તો હમણાં ચૂંટાણા છો. આ રાજ્ય સરકાર સોળ સત્તરથી બધા જ વિદ્યાર્થીઓની ચિંતા કરે છે અને એવું પણ કહે છે કે ગુજરાત સરકારને તો હું અભિનંદન પાઠવા માંગુ છું કે જે પંચોતેર ટકા જે સહાય ચૂકવે છે અને પચીસ ટકા આપણે એમાં ઉમેરો કરીએ છીએ. અને બીજું તેમણે તે વિડીયામાં કહ્યું તે તમે સાંભળી જ લીધું હશે. તો મિત્રો, તમને આમની વાત સાચી લાગી કે ના લાગી તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને તમે કોના સપોર્ટ છો, ચૈતરભાઈ વસાવાના સપોર્ટમાં કે નરેશભાઈ પટેલના સપોર્ટમાં, તેટલું તમે જરૂરથી કોમેન્ટ કરતા જજો.